ગોંડલ તાલુકાના ઘણા બધા ગામોની મુલાકાત લીધી અને દરેક ગામની અંદર ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે થઈ ખેડૂતોની લાગણી જે સરકારે જે પેકેજ જાહેર કર્યું છે એના માટે ખેડૂતો શું વિચારી રહ્યા છે એ લાગણીને સરકાર સુધી પહોંચાડવા માટે થઈ અને એક અભિયાન ચાલુ કર્યું છે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ હોદ્દેદારો નેતાઓ તમામ લોકો આખા ગુજરાતમાં ગામડે ગામડે ફરી અને આ કાર્ય કરી રહ્યા છે ત્યારે દરેક ગામની અંદર ખેડૂતોની લાગણી એવી છે કે બીજે પાંત્રીસો ને વીસ રૂપિયા એટલે અને ખાતરની ફેલીને નથી થતા તો આ ખેડૂત ખેડૂતો સાથે સરકારે મજાક કરી છે એક પ્રકારની અને લોકોની લાગણી એવી પણ છે કે સરકારે જે કંઈ પણ પેકેજ જાહેર કર્યું છે એ ગામના જે સરપંચ હોય કે એની ઉપરના જે કોઈ પણ લોકો હોય એ પોતાના ખીચ્ચામાં નાખે છે એ અમારા સુધી પહોંચતું પણ નથી જે એના મળત્યા હોય એના ફોર્મ ભરાય છે જે એની એના સાથે ના હોય જે એનાથી કહેવાય ને હક માટે જે અવાજ ઉઠાવતા હોય એવા લોકોના ફોર્મ પણ નથી ભરા અને અમુક ખોટા ફોર્મ ભરીને પૈસા એના ખીચામાં પણ જાય છે એવા એવા દરેક ગામેથી અમને ક્યાંકથી ને ક્યાંકથી ન્યૂઝ અમને મળ્યા છે એવા ઇનપુટ અમને મળ્યા છે એટલે મારે સરકારને એટલું કહેવું છે પહેલાં તો તમારું તંત્ર જે તે ચાલે છે તમારા પાર્ટીના જે હોદ્દેદારો છે એ બધા કઈ રીતે કામ કરે છે ને એના ઉપર પેલા તો તપાસ કરાવડાવો એની પહેલા તમે તપાસ કરાવડો બીજું કે ખેડૂતો માટે તમે જે પેકેજ જાહેર કર્યું છે ને એ મજાક કરી છે એના દેવા માફ કરવાની વાત કરો તમે દર વખતે કંઈ પણ એવું ડિસિઝન લ્યો છો તો રાતોરાત તમે ડિસિઝન લઈ લ્યો છો કે કાલ થી નોટબંધી કાલથી લોકડાઉન તો તમે ખેડૂતોના દેવા માફ માટે કેમ તમે ડિસિઝન નથી લઈ શકતા તમારા ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા તમારે તમારા કાર્યક્રમો માટે એકસો વીસ કરોડ રૂપિયા અને એકસો વીસ કરોડના અમને સો કરોડની ની જાજમુ પાથરવી ત્યાં તમને વાંધો નથી આવતો પણ આ ખેડૂતો અત્યારે જે પરિસ્થિતિમાં છે એ ખેડૂતોને સહાય કરવા માટે થઈને તમને વાંધા પડે છે અને તમે ખેડૂતોને કહેવાય ને આમ ભરમાયવા એક અભિયાન ચલાવ્યું કે દરેક ધારાસભ્ય સરકારને લેટર લખે એ લેટરમાં લખવામાં આવે કે અમારા વિસ્તારમાં ખેડૂતોની પરિસ્થિતિ આવી છે પછી એનો સર્વે થાય ને એનો પંચકામ થાય ને એવી રીતે ખેડૂતોને હેરા ખેડૂતોને કહેવાય ને કે લોલીપોપ આપવાના આપવા માટે થઈને સરકારે અભિયાન ચલાવ્યું અને છેલ્લે ખેડૂતોના ખાતામાં પાંત્રીસો ને વીસ રૂપિયા નહીં ખા આ ખેડૂતો સાથે ખરાબમાં ખરાબ મજાક છે